આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે દિલ્હી વિસ્ફોટની ઘટનામાં સામેલ દરેકને તપાસ એજન્સીઓના સંપૂર્ણ ગુસ્સાનો સામનો કરવો પડશે. ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે નવી દિલ્હીમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય સુરક્ષા સમીક્ષા બેઠકોની અધ્યક્ષતા કરી હતી. રાષ્ટ્રીય રાજધાનીમાં લાલ કિલ્લા પાસે થયેલા કાર વિસ્ફોટ પછીની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી શકાય. તેમણે અધિકારીઓને દિલ્હી વિસ્ફોટની ઘટના પાછળના દરેક ગુનેગારને શોધવા સૂચના આપી હતી. પ્રથમ બેઠકમાં કેન્દ્રીય ગૃહ સચિવ, ગુપ્તચર બ્યુરોના ડિરેક્ટર, દિલ્હી પોલીસ કમિશનર અને રાષ્ટ્રીય તપાસ એજન્સીના ડિરેક્ટર જનરલ હાજર રહ્યા હતા. દરમિયાન ગૃહ મંત્રાલયે આ ઘટનાની તપાસ રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ સોંપી છે. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં થયેલા વિસ્ફોટના પગલે સરહદી કચ્છમાં પણ સુરક્ષા એલર્ટ અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા સઘન તપાસ અને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લાના પશ્ચિમ અને પૂર્વ વિભાગમાં આવેલા તમામ પોલીસ મથકોના એન્ટ્રી અને એક્ઝિટ પોઇન્ટ્સ પર વાહનોની તપાસ ચાલી રહી છે. પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાથી જાહેર સ્થળો અને મુખ્ય માર્ગો પર રાત્રિ પેટ્રોલિંગ પણ સઘન બનાવવામાં આવ્યું છે. જિલ્લાના પ્રવેશદ્વાર સમા આડેસર પોલીસ ચેકપોસ્ટ પરથી પસાર થતા તમામ વાહનોને રોકીને ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ભુજ તથા જિલ્લાના દુર્ગમ વિસ્તારોમાં પણ પોલીસની વિવિધ ટીમો નાની મોટી તમામ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખી રહી છે. રાજ્યના વાવ, થરાદ, પાટણ, કચ્છ, પંચમહાલ અને જૂનાગઢ જિલ્લામાં પિયત અને બિનપિયત બંનેમાં એક સમાન કૃષિ સહાય અપાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કરેલી રજૂઆતને પગલે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું, પિયત અને બિનપિયત બંને પાકોમાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ પાંચ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતો માટે ગઈકાલથી કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ખેડૂતો પોતાના ગામના વીસીઈ વીએલઈના માધ્યમથી આગામી પંદર દિવસ સુધી સહાય માટે પોર્ટલ પર અરજી કરી શકશે. રાજ્યભરમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે પચાસ હજાર નવસો ત્રેસઠ બૂથ સ્તરના અધિકારીઓ બીએલઓ પાંચ કરોડ આઠ હજાર મતદારોના મેપિંગ માટે કાર્યરત છે. એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થયાના ગણતરીના દિવસોમાં ત્રણ કરોડ નેવું લાખ ગણતરી ફોર્મના વિતરણ સામે બે કરોડ સત્તર લાખથી વધુ નાગરિકોનું મેપિંગ પૂર્ણ થયું છે. રૂબરૂ, મોબાઈલ એપ્લિકેશન અને ઓનલાઈન ડેટાબેઝના માધ્યમથી નાગરિકોનું મેપિંગ કરવામાં આવી રહ્યું છે. બીએલઓ ગણતરી ફોર્મનું વિતરણ અને મતદારને તેમના નામ અથવા સંબંધીઓના નામ સાથે મેચિંગ લિંકિંગમાં મદદ કરવી તથા નવા મતદારોને નામ ઉમેરવા માટે કરવી પડતી પ્રક્રિયાથી માહિતગાર કરવા સહિતની કામગીરી સંભાળી રહ્યા છે. દરમિયાન કચ્છ જિલ્લાના છ વિધાનસભા વિસ્તાર અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાપરમાં તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં ખાસ સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત હાલમાં ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે. કામગીરી સુચારુ રીતે સમયસર રીતે પૂર્ણ થાય તે અંતર્ગત અત્રેના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીના કચ્છના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લાના સમાવિષ્ટ છ વિધાનસભા મતદાર વિસ્તારમાં આવેલ તમામ મતદાન મથકો પર તારીખ પંદરમી નવેમ્બર શનિવાર તેમજ સોળ નવેમ્બર રવિવાર તથા બાવીસમી નવેમ્બર બે હજાર પચીસ શનિવાર તથા ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવથી બપોરે એક વાગ્યા દરમિયાન બીએલઓ હાજર રહેશે. આ સમય દરમિયાન મતદારો બીએલઓ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધી આપશે. જે મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તેવા કિસ્સામાં કયા કયા પુરાવા પછીના તબક્કે રજૂ કરવા તે અંગે માર્ગદર્શન આપશે. વધુમાં મતદારો પોતાને મળેલા ગણતરી ફોર્મ પોતાના ભાગના બીએલઓને જમા કરાવી શકશે. જેથી કચ્છ જિલ્લાના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન ગણતરી ફોર્મ ભરવા બૂથ લેવલ ઓફિસરોને સહયોગ આપવા આ સમય અને તારીખે યોજાનાર ખાસ કેમ્પનો લાભ લેવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવે છે. બારમી નવેમ્બર ઓગણીસો સડતાલીસમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ઓલ ઇન્ડિયા રેડિયો દિલ્હીના સ્ટુડિયોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત નિમિત્તે દર વર્ષે બાર નવેમ્બરે લોક સેવા પ્રસારણ દિનની ઉજવણી કરવામાં આવે છે. ઉત્તર પૂર્વ દિશાથી વાતા ઠંડા પવનની અસર તળે રાજ્યની સાથે કચ્છમાં એકાદ સપ્તાહથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે લઘુત્તમ તાપમાનમાં સામાન્ય ઉતાર ચઢાવ વચ્ચે ઠંડકની ચમક યથાવત રહી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.